સુરતના પલસાણામાંથી ગુજરાત એટીએસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત એટીએસ દ્વારા ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી છે. ત્યારે પલસાણાના કારેલીના રહેણાંક વિસ્તારમાં પતરાના એક ગોડાઉનમાં એટીએસે રેડ પાડી હતી. ગુજરાત એટીએસે બાતમીને આધારે પલસાણા તાલુકાના કારેલી ગામની સીમમાં આવેલા રહેણાંક વિસ્તારમાંથી ડ્રગ્સ જેવું કેફી પદાર્થ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી. એટીએસની ટીમે મોડી રાત્રે કારેલી ખાતે રહેણાંક વિસ્તારમાં એક પતરાના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા. એટીએસની ટીમે દરોડા પાડતા ગોડાઉનમાંથી મોટી માત્રામાં ડ્રગ્સ જેવું કેફી પદાર્થ બનાવતું રો મટીરીયલ મળી આવ્યું. મોટા પ્રમાણમાં ડ્રગ્સનું પ્રોડક્શન થતું હોવાનું માલુમ પડતા એટીએસની ટીમે ઘટના સ્થળ પર જ એફએસએલની ટીમને ફેક્ટરી ખાતે બોલાવી અને ડ્રગ્સ હોવાની પુષ્ટિ કરવામાં આવી, જેના પગલે એટીએસની ટીમે ફેક્ટરીમાંથી મોટી માત્રામાં ડ્રગ્સ બનાવવાનું રો મટીરીયલનો મુદ્દામાલ કબજે કર્યો અને ઘટના સ્થળ પરથી બે ઇસમોની અટકાયત પણ કરી હોવાના સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. બીજી તરફ આ ફેક્ટરીમાં બીજા કેટલાક ઈસમો સંડોવાયેલા છે, તેમજ રો મટીરીયલ ક્યાંથી લાવ્યા હતા અને આ રો મટીરીયલ ક્યાં મોકલવાના હતા તેની તપાસ હાલ એટીએસ કરી રહી છે. સાથે સાથ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આ ફેક્ટરીમાંથી કરોડો રૂપિયાનું રો મટીરીયલ એટીએસ દ્વારા સીઝ કરવામાં આવ્યું છે. પતરાના ગોડાઉનને પણ સીલ કરવામાં આવ્યું છે. હાલ એટીએસની ટીમ આરોપીને ઝડપીને વધુ તપાસ હાથ ધરી રહી છે. ગુજરાત એટીએસને મળેલી બાતમીને આધારે એટીએસ દ્વારા સુરતના પલસાણામાં ફેક્ટરી પર રેડ કરી હતી, જ્યાંથી એટીએસને બે શખ્સોની ડ્રગ્સના જથ્થા સાથે અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. એટીએસ દ્વારા ગોડાઉનમાં રેડ પાડતા કરોડો રૂપિયાનું કેફી પદાર્થ બનાવવાનું મટીરીયલ ઝડપાયું હતું. એફએસએલની ટીમે ગોડાઉન સીલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આ ડ્રગ્સનું મટીરીયલ ક્યાંથી લવાયું અને કોને આપવામાં આવ્યું હતું તે દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
એટીએસના પોલીસ અધિકારીઓને બાતમી હકીકત મળેલ છે કે સુરત રૂરલમાં એક મેફેડ્રોન બનાવતી ફેક્ટરી ચાલતી હોવાના બાતમી આધારે જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલી, ત્યારબાદ એક ટીમનું ગઠન કરવામાં આવેલું, જેમાં PI VN Vaghela, PI CH Panara, PSI BD Vaghela, Ravi Wadhwana, PSI MN Patel, YG Gurjar, એમ પાંચેક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા 31 લીટર જેટલું લિક્વિડ એમડી અને 4 કિલો જેટલું હાર્ડ ફોર્મમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત 51 કરોડ રૂપિયા જેટલી થાય છે. જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે. આ જે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા. ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે. એમ કુલ 3 આરોપી પોલીસ કસ્ટડીમાં છે. આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી. આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન ચલાવતા હતા. જે હકીકત આધારે એટીએસ તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સાહેબ, કયા આરોપીનો શું શું રોલ અને શું શું જવાબદારીઓ સોંપેલી હતી, નામ ફરીવાર જણાવી દેશો.
ટોટલ 3 આરોપી અત્યાર સુધી પકડાયેલ છે, જેમાં સુનિલ રાજનારાયણ યાદવ છે, એનું કામ છે જે રો મટીરિયલ લાવવાનું. જ્યારે વિજય ગજેરા છે એનું કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું, જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે. જ્યારે હરીશ કોરાટ જે છે એ હરીશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને તરફથી એ કામ પોતે કરતા હતા. એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા અને આ આરોપી ત્રણે ત્રણ પકડાઈ ગયેલ છે. કુલ 51 કરોડ રૂપિયાનું ગુજરાત એટીએસ તરફથી 51 કરોડ,
કેટલું? 51 કરોડ. 51 કરોડ.
એ લોકોએ અત્યાર સુધી સાહેબ બહાર કોઈ સપ્લાય એકાદ મહિનામાં કેટલું સપ્લાય કર્યું પ્રાથમિક
સપ્લાય કર્યું હોય, બનાવી તૈયાર.
4 કિલો જેટલો એક સલીમ સૈયદ નામના મુંબઈના એક આરોપી છે, એને હડપવામાં મોકલ્યો છે.
પૂછપરછમાં?
એના માટે પણ ટીમ રવાના કરવામાં આવેલ છે અને ઝડપથી એ સફળતા મળશે.
સાહેબ, કેટલા સમયથી આ ચાલતી હતી? આ જગ્યા કોની છે, કોના નામે આ ફેક્ટરી ઊભી કરાઈ હતી, કયા લાયસન્સ આધારે એણે મેળવ્યું હતું અને શું બનાવતા હતા એ કઈ રીતે સામે આવ્યું?
કોઈ લાયસન્સ એની પાસે છે નહીં. એક જૂનો શેડ હતો, એ એણે 20,000 રૂપિયામાં દર મહિનાના ભાડે રાખવામાં આવેલ હતો અને એ ભાડે કોણે આપેલ છે એની માલિકી છે, એની એટીએસ તરફથી તપાસ કરવામાં આવી રહી છે. છેલ્લા 1-1.5 મહિનાથી એણે ભાડે રાખેલો હતો.
સાહેબ, આ સૌથી પહેલો વિચાર કોને આવ્યો હતો આ બનાવવાનો? માસ્ટર માઇન્ડ આમાં કોણ છે અને બજારમાં કોની સાથે કોણ જોડાયેલું હતું?
ત્રણેય ભેગા કેવી રીતે થયા?
એ પૂછપરછ હજી ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં જે હકીકત છે એ આપને આપવામાં આવે છે.
સાહેબ, 1.5 મહિનાથી ચાલતું હતું, સ્થાનિક તંત્રના ધ્યાને ન આવ્યું, સીધું એટીએસના ધ્યાને કેમ આવ્યું?
ઇન્ફોર્મેશન કોઈ પણ સામાન્ય પોલીસને બી મળી શકે છે, કોઈ એજન્સીને બી મળી શકે છે. એ ઇન્ફોર્મરને વધુ કોણ વિશ્વાસુ લાગે છે એના ઉપર આધાર.
સાહેબ, પકડાયેલી.
ભૂતકાળમાં પણ સાહેબ આ પ્રકારની ફેક્ટરીઓ પકડાયેલી, એની સાથે કોઈ કનેક્શન છે આ લોકો?
ના, અગાઉની જે ફેક્ટરીઓ પકડેલી છે એની સાથે કંઈ કનેક્શન નથી. આ એક નવો જ પ્લાન હતો અને રિસન્ટલી જ શરૂ થયો હતો અને ઝડપથી ગુજરાત એટીએસ તરફથી એની કાર્યવાહી.
સાહેબ, કોઈ નામ બામ બોર્ડ કશું મારવામાં આવ્યું હતું ફેક્ટરી પાસે કોઈ?
કોઈ નામ નથી એની અંદર કે કોઈ બોર્ડ નથી. એક અગાઉ સિંગરોડમાં જેમ ખુલ્લા ખેતરમાં શેડ હોય એ પ્રકારનું એક રેસિડેન્સથી થોડું દૂર એક પ્લાન હતો અને એ પ્લાનની અંદર
માલિક પાસેથી આ જગ્યા શું કહીને લેવામાં આવી હતી?
સાહેબ, ત્યાં રહેણાંક વિસ્તાર હતો?
શું કહીને શું બનાવવાનું છે અથવા તો શું કામ કરવાનું?
કયા પર્પઝથી જગ્યા શેડ ભાડે લેવામાં આવ્યો ત્યાં?
કોઈ પણ માણસ ભાડે આપે છે તો પોતે ભાડામાં શું કરશે એ કોઈને કહેતા નથી, પરંતુ કેમિકલ પ્રોડક્શનનું કંઈ કહ્યું હશે એવો અમારો અંદાજ છે.
સાહેબ, આ રો મટીરિયલ ક્યાંથી લાવતા હતા?
અને રો મટીરિયલ ક્યાંથી લાવતા હતા સાહેબ?
મશીનરી ક્યાંથી મેળવી અંગે કોઈ તપાસ થઈ છે અત્યાર સુધીમાં?
અત્યાર સુધી જેટલી તપાસ થઈ છે, પંચનામાની કાર્યવાહી ચાલુ છે. એ પૂર્ણ થયા પછી વધુ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવશે અને એની તપાસ.
કુલ પ્રોડક્શન સાહેબ 1.5 મહિનામાં કેટલું કર્યું છે, કેટલું વેચ્યું?
એ એક્ઝેક્ટ એનું જે રો મટીરિયલ કેટલું આવ્યું છે એની જાણકારી મળ્યા પછી એનું મેન્યુફેક્ચરિંગ કેટલું થયું છે એ ખબર પડશે.
તો રો મટીરિયલ સાહેબ અત્યાર સુધી કેટલું આવ્યું, કંઈક આંકડાકીય માહિતી થોડીક તો મળી?
એ હજી ચોક્કસ માહિતી નથી આવી, પણ એ રિમાન્ડ દરમિયાનના પૂછપરછમાં વધુ જણાવવામાં આવશે.
સાહેબ, આ ત્રણેયનો બેકગ્રાઉન્ડ શું છે? ઝડપાયા લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? એન્જિનિયર તો ખાલી ભણ્યા, એ સિવાયનો કોઈ બેકગ્રાઉન્ડ?
હજી પ્રાથમિક પૂછપરછ ચાલે છે અને હજી પોલીસની કાર્યવાહી કાયદેસરની છે એ કરવામાં આવી રહી છે.
રો મટીરિયલ લાવતા હતા ક્યાંથી આ લોકો?
એ જ્યારે તપાસમાં નીકળશે ત્યારે આપને જણાવવામાં આવશે.
સાહેબ, આ લોકો ગુજરાત બહારના ક્યાંના છે? આ ત્રણ લોકો છે?
ત્રણે ત્રણ ગુજરાતના છે અને એક વાપીમાં રહે છે, એક સુરતમાં રહે છે અને ત્રીજો આરોપી જુનાગઢ છે.
ભૂતકાળમાં કોઈ પકડાયેલા કોઈ પણ કેસમાં આ?
ક્રિમિનલ હિસ્ટ્રી અત્યારે ચકાસવામાં આવી રહી છે, જે કંઈ હકીકત હશે આપને જણાવવામાં આવશે.
સાહેબ, આ ફેક્ટરી જે રહેણાંક વિસ્તારમાં આવી છે કે આ ઉપર?
રહેણાંક વિસ્તારથી નજીક છે, થોડી રહેણાંક વિસ્તારથી નજીક છે, ગામ છે અને ગામડાની બાજુમાં છે.
Hindi sir.
Sir, Hindi.